નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ વીસ એક બે હજાર ચોવીસ વાર શનિવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી, તો ઘઉં નીચો ભાવ ચારસો એંસીથી ઊંચો ભાવ પાંચસો ને ત્રાણું રૂપિયા, ચણા નવસો પચાસથી એક હજાર બાણું, બાજરો ચારસોથી ચારસો નેવું, તુવેરની વાત કરીએ તો અઢારસોથી એકવીસો ને પચાસ રૂપિયા, અડદ તેરસોથી અઢારસો તેર, મગફળી ઝીણી એક હજારથી બારસો એંસી, મગફળી જાડી એક હજાર પચાસથી તેરસો ઇઠોતેર, ધાણા અગિયારસો પચાસથી ચૌદસો રૂપિયા, સોયાબીન આઠસો પચાસથી નવસો ચોવીસ, તલ બાવીસો પચાસથી અઠાવીસો એંસી, ઘઉં ટુકડા પાંચસોથી પાંચસો છન્નું, જુવાર પાંચસોથી સાતસો બોતેર. કપાસની વાત કરીએ તો એક હજાર પચાસથી તેરસો સત્તર, મગ તેરસોથી ઓગણીસો પંચ્યાસી, તલ કાળા છવ્વીસોથી છવ્વીસો રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર, તો કપાસ નીચો ભાવ એક હજારથી ઊંચો ભાવ પંદરસો ને પંદર રૂપિયા, મગ સાતસોથી પંદરસો પાંચ, અડદ બારસોથી સોળસો પંચાવન, ઘઉં ચારસો એંસીથી પાંચસો પંચ્યાસી, ચણા નવસો પાસઠથી એક હજાર ઇઠોતેર, મગફળી ઝીણી અગિયારસો પચાસથી બારસો પંચાણું, મગફળી જાડી અગિયારસોથી તેરસો ચાલીસ. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર, તો જીરું નીચો ભાવ સિત્તાવીસોથી ઊંચો ભાવ પાંચ હજાર છસો રૂપિયા, એરંડા એક હજાર પચાસથી અગિયારસો એકવીસ, અજમો ચોવીસોથી ચાર હજાર પાંચસો ને પંદર રૂપિયા, તલ પચીસોથી અઠાવીસો પંચાણું. તુવેરની વાત કરીએ તો પંદરસોથી બે હજાર ને પંચ્યાસી રૂપિયા, રાયડો નવસોથી નવસો એક્યાસી. લસણની વાત કરીએ તો ચૌદસોથી ચાર હજાર ને બસો, ધાણા સાતસો પચાસથી તેરસો ને વીસ. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર, તો કપાસ નીચો ભાવ અગિયારસોથી ઊંચો ભાવ ચૌદસો ને પચીસ રૂપિયા, તલ સફેદ બે હજાર પચાસથી સિત્તાવીસો એંસી, તલ કાળા બે હજારથી અઠ્ઠાવીસો ને પચાસ, ઘઉં ચારસો પચાસથી પાંચસો એંસી, ઘઉં ટુકડા ચારસો પાસઠથી છસો ને એકતાલીસ.
ચણા આઠસોથી એક હજાર સત્તાવન, રજકાનું બી સિત્તાવીસોથી ત્રણ હજાર રૂપિયા, અડદ તેરસોથી અઢારસો રૂપિયા, મરચાં એક હજારથી બાવીસો ને પચાસ, સોયાબીન આઠસોથી આઠસો સિત્તેર. તુવેરની વાત કરીએ તો એક હજાર પચાસથી ઓગણીસો ને ચાલીસ રૂપિયા, ધાણા આઠસોથી નવસો પંચાવન, મગફળી જાડી એક હજારથી બારસો એંસી. લસણની વાત કરીએ તો સિત્તાવીસોથી સિત્તાવીસો રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર સોથી ઊંચો ભાવ પાંચ હજાર છસો રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો એકથી ઊંચો ભાવ પાંચસો ને એક્યાસી રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો પચાસથી સાતસો ને અગિયાર, કપાસ એક હજાર એકથી ચૌદસો ને એકત્રીસ, મગફળી ઝીણી આઠસો એકથી ચૌદસો એકસાઠ, મગફળી જાડી સાતસો પચાસથી ચૌદસો ને એક, કલંજી છવ્વીસોથી તેત્રીસો ને એકતાલીસ, એરંડા એક હજાર એકાવનથી અગિયારસો છેતાલીસ, મરચાં નવસો એકથી સાડત્રીસો ને એક, તલ ત્રેવીસોથી બત્રીસો એકત્રીસ. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર એકસો એકથી ઊંચો ભાવ પાંચ હજાર સાતસો ને એકસઠ રૂપિયા. ધાણા નવસો એકથી ચૌદસો એકાવન, ધાણી એક હજારથી પંદરસો એકોતેર, મકાઈ પાંચસો એકવીસથી પાંચસો એકવીસ. ડુંગળીની વાત કરીએ તો એકસાઠથી ત્રણસો ને એકત્રીસ રૂપિયા, ચણા આઠસોથી અગિયારસો અગિયાર, અડદ પંદરસો અગિયારથી અઢારસો એકવીસ, મગ પંદરસો એકોતેરથી બે હજાર ને અગિયાર. તુવેરની વાત કરીએ તો સોળસો એકતાલીસથી એકવીસો ને એકસઠ રૂપિયા, સોયાબીન આઠસો એકવીસથી નવસો છ, વાલ સોળસો એકથી પચીસો એકોતેર, મેથી અગિયારસો એકવીસથી અગિયારસો એકાવન, ચણા સફેદ એક હજારથી ચૌદસો છોતેર, રાઈ અગિયારસો એકસાઠથી બારસો એકત્રીસ. લસણની વાત કરીએ તો અઠ્ઠાવીસો એકાણુંથી ચાર હજાર આઠસો ને એક્યાસી રૂપિયા, વટાણા તેરસો એકવીસથી પંદરસો ને એક. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગતા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.